તો ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ બધાને. તો તમે બધા કેમ છો? હો કે તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો મિત્રો, RENUKA DINESH VLOGSમાં તમારું બધાનું હાર્દિકમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હું ઘણા ટાઈમથી ઘરે હતી અને આજે જો હું આવી ગઈ છું વાડીએ. જો મસ્ત મજાના તલ થઈ ગયા છે. જો લણવાની છે આપણે ડુંગળી, તો ડુંગળી લણવા હું આવી ગઈ છું. અને ખાસ કરીને તમે વિચારતા જશો કે હમણાં કેમ બ્લોગ નથી આવતા. તો મિત્રો, વાત એવી હતી કે અમે જ્યાં રહીએ છીએ ત્યાં ફળિયામાં મારા માજી ગુજરી ગયા છે, એટલા માટે બધા મહેમાન હોય ફળિયામાં, એટલા માટે વીડિયો હું નથી બનાવતી. પણ આજે હું આવી છું વાડીએ એટલે એમ થયું કે ભાઈ આજે વાડીએ વીડિયો બનાવી જ લઉં, મિત્રો મારી રાહ જોતા હશે એટલા માટે. જો મસ્ત મજાનો તલે છે, જો આમાં ફૂલ પણ આવી ગયા છે અને આંબાનો બગીચો પણ સારો સારો જ છે. જો બગીચામાં એણે વાવ્યું છે બધું સારું હે. તો મિત્રો, જો હવે હું ડુંગળી લણું છું, તો આ રીતનું છે, આમ લણી નાખવાની છે. મને જે ઓછું ફાવે છે, વાગવાની બીક રહે આપણને, તો હું તો લણું. એક દરિયામાં પડેલી એક જ માછલી. હજી મારે અડધો કટો નથી ભરાવાનો, માણાને બધાને એક એક કટો ભરાઈ ગયો છે, હું એ જ જોઉં છું. કાંઈ નહીં, આપણે જેટલું થાય એટલું કરવું જ કામ, બીજું તો ત્યાં કેમ હોય બાપામાં, મરી તો નથી જવાતું મારે. તો જો કેટલું સ્પીડમાં લણું તો કંઈ ભેગું થતું નથી મારું. જો બહુ વાગી જાય બાબા મને. તો મિત્રો, તમારે ડુંગળી લણવી છે? મને તો જો ડુંગળી નથી આવડતી ને તોય હું ડુંગળી લણવા આવી છું, કારણ કે ઘેરે આખો દી દિવસ જાતો નથી. અમારા ફળિયામાં માડી પાછા થયા છે એટલે એવું પડે છે. કામે કામે ગયા હોય ને તો દિવસ ફટાફટ વયો જાય, એટલે અહીં આવીએ કામે આપણે. તમને બધાને બતાવું કેટલા ડુંગળી લણે છે, એટલે જરા ખબર પડે. મારે જા છે આવી રીતના ડુંગળી લણું. અને આ જો એટલું મારે ભરાણી છે હજી.
જો આ સુમિતભાઈને મોજ આવી ગઈ છે, તો એ મને કહે છે કે રેણુકા માસી મને વિડીયામાં લ્યો, મારે વિડીયામાં આવવું છે. એટલે જો સાહેબ પાછળ ડિસ્કો કરે છે સોટે રાજા. જોજો કઈ ગટા
તો બસ.
ભલે નાકમાંથી સેડા નીકળી જાય અને કમરે ભલે પેન્ટ ન રહે, પણ ડિસ્કો તો કરવાનો.
નબળો પડી ગયો મારી ગયો.
નબળો પડી ગયો છે અમારા સમિત. સમિતને હાટું છે ને કંઈક લાવવું છે, વાડીએ જાવ ને મારા સમલા હાટું ખાવું છે.
સમલાટ બેસી કરી,
હા હા, મારા સમલા હાટું એક તરબૂચ લઈ લઉં એમ. કા સમલા?
સમલાટ બેસી કરી દિલાવર ભાઈ.
હા દિલાવર ભાઈ, મારા સમલા હાટું ગાજર લઈ લઉં.
હા, બહુ
સમલાને તો ડિસ્કસ કરવો છે. જો બાકી આવજો.
હા, તમે બેસો તમે બેસો.
હમ હા, આપણે હવે સાંયે બેસવાનું છે.
એક આ છે એ પૂરો કરી નાખજો, નકર મન દઈ દે, નકર મન દઈ દે.
એક કટો કર્યો છે મિત્રો આપણે, એટલે તડકો લાગી ગયો છે ને એટલે પાછી હું જો વહી આવી છું સાયા. સમલાનો હથવારો કરવા આવી ગઈ છું અહીંયા, કારણ કે તડકાનું તો બહુ આપણું કામ નહીં, એટલા માટે આપણે આવી ગયા સાયા. મસ્ત મજાનો પવન આવે છે અને આરામ કરશો ને ભાઈ, તમે થાકી જાહો ડાન્સ કરી કરી. જો બસ સમલા થાકી જાય ભાઈ. ગાઈસ, હું તો આવી ગઈ છું સાયા અને બધા જો લણે છે ડુંગળી. આ બાજુ રે સમી, હમણાં લેવો બેટા તને. જો આ બધા ડુંગળી લણે છે. જો બધા એ બબે બબે કટા કર્યા છે અને જો એવો ભાઈરે પવન આવ્યો તો આ કટો જો પડી ગયો. અને આપણો કટો હું તમને બતાવું. જો જો આ અધૂરો છે ને, બે બાજુ બાજુમાં છે ને, અધૂરો કટો છે ને એ આપણો કટો છે, કારણ કે આપણે કાંઈ એવા કટા થાય નહીં, ઊભો રે થાય નહીં, એટલા માટે આપણે કાંઈ કામ ન કરી શકીએ મિત્રો. અને જો આપણે સાઈઝની બમણી આવી ગઈ જબરદસ્ત. ના પણ છે પાણી
સાસની બમણી એટલે.
બેસ ને હવે બાઠિયા. જો આ દેખાય ને બધી આપણે ડુંગળી લણવાની છે. અને જો હા, અને જો આ ઉનાળું માંડવી છે.
અરે વાહ, બોલા વાહ, ઠેલી પડી દેખાવ તો લઈશ. હેલો, દિખાવ દિખાવ.
અને અમારી ગાડી જો આમ રહી, આ અમારી ગાડી છે મમ્મી એવા બધાય.
और बस आयल દિખાવ તો.
આ જો લે ઉભો રે. જો આ બધી આ સમિતભાઈની ખુરશી છે. જો આ સમિતભાઈ જો બેસી ગયા.
હાલો.
ઉનાળું માંડવી છે. નહીં તું જીવવા દે મને, આજ વિડીયો નહીં ઉતારવા દે.
કરીએ તો હું તો હવે.
તો મિત્રો આ જો આ મારી ફ્રેન્ડ છે અને એને બહુ ઝાઝા કટ્ટા થઈ જાય, આખો દીના અગિયાર કટ્ટા થઈ જાય અને લણે એવું ડુંગળી બહુ સ્પીડમાં લણે, કોઈ હારે વાતું સીતું ન કરે પણ એનું કામકાજ ચાલુ રાખે.
દરેક મોટી બોલતી થાય લાગતો એમ જ
જોઈ લો આમ જો કાંઈ ઘટે એવી ડુંગળી લણે આ છોકરી તો બહુ કામ. હવે હું આવી ગઈ છું ઘરે અને ઘરે આવીને જો આપણે ભીંડો સુધાર્યો, કારણ કે આપણે કરવાનું છે ભીંડાનું શાક. અને અમારા જો મૈસુબેન બાંધે છે લોટ, જો રોટલીનો લોટ બાંધશે. હાલો મૈસુબેન લોટ બાંધી નાખો તમે, તો હું શાક વઘાર નાખું ને?
હા માસી,
હા તો હું જો શાક વઘાર નાખું છું. રેડી? તો ચાલો મિત્રો હું શાક વઘાર નાખું છું. ઓકે.
તમારે ખાવી હોય મારા હાથની રોટલી તો આવી જાજો.
હા મૈસુબેન રોટલી બનાવશે, ખાવી તો આવી જજો. તો ફ્રેન્ડ આપણે હવે રસોઈ બનાવી દીધી છે અને તૈયાર પણ કરી દીધું છે. અને ખાસ કરીને તો આપણે નવા મેમ્બર આવ્યા છે, હું તમને બતાવું. ઘંટી અમે લીધી છે, મારા માટે તો સરપ્રાઈઝ હતી, આજે લઈ આવ્યા છે દિનેશ. અને તમારા માટે પણ સરપ્રાઈઝ છે જ તે, મારા માટે હોય એટલે તમારા માટે સરપ્રાઈઝ તો હોય જ તે. તો હું તમને હમણાં બતાવું દિનેશ હું લઈ આવ્યા છે. ઓકે તો મિત્રો જો દિનેશ લઈ આવ્યા છે ઘંટી. આપણે ઘંટીની જરૂર હતી એટલે ઘંટી લઈ આવ્યા અને આ ઘઉં ભરવાની પેટી લઈ આવ્યા છે. જો આજે મેં આટલી ખરીદી કરી છે. ઘંટી પણ લીધી આપણે અને પેલી પેટી પણ લીધી, ઘઉં ભરવા જોશે જ ખરી. અને તો મિત્રો જો અમારે મૈસુબેન સાથિયા કરી રહ્યા છે, આપણે નવી ઘંટી લઈ આવ્યા છે તે.
હમ.
જો
કર કાટું કર.
જો મૈસુબેનનો સાથિયો એમ થાય છે. બાકી રેડી રેડી. હવે પાંચ આંડલા કરી નાખ અહીંયા લાઈનમાં. અમારા મૈસુબેને મુહૂર્ત કર્યું છે, કુંવરકાના હાથેથી મુહૂર્ત થાય તો બહુ સારું. હવે ચાલ બસ અહીંયા મૂકી દે.
હવે
હવે ચોખા છે ને સેજ અમથા અહીંયા અડા દે. હા હવે આમાં ચોખા આમાં માથે નાખ, આમાં અહીંયા વધાવી લેવાનું.
વધાઈ જાવ. હા,
રેડી રેડી
રેડી?
હવે દવણું નાખી ગયો એ.
ઓકે. હાલો મૈસુબેન તમે આમાં નાખી દો. લાવો હું પકડી રાખું. હાલો ઘઉં નાખી દો
ખોલ પેલા. હા, ઘઉં ધીમે ધીમે નહીં.
લાવો.
ધીમે ધીમે બેટા.
હા,
અમારે જો મૈસુબેન હવે ઓરે છે દવણું, અને અમારે ઘંટી આવી ગઈ છે એટલે મુહૂર્ત કરવું પડે એમ છે. અને અમારે વાગે ને મૈસુ?
ભલે બંધ માસી.
રેડી, સ્પેસ પાડી દો.
પકડ.
રેડી.
અવાજ તો નહીં આવ્યો માસી.
અમારે મૈસુબેન જો મળ્યા છે હવે દળવા, અને આપણે ઘંટી થઈ ગઈ છે ચાલુ. અને જો મૈસુ ક્યાં હાથ નો નાખ દે બેટા, શોર્ટ આવશે.
દરવાજો બંધ કરું.
રેડી. મિત્રો, આપણે હવે જમીન થઈ ગયા છીએ નવરા અને વહેલા અમે જમી લઈએ છીએ, કારણ કે અહીંયા મારી પાસા થયા છે અમારા બાજુમાં ફળિયામાં જ તે, એટલે અમારે ત્યાં જવાનું હોય બેસવા, ઘડીક વાર જઈએ. તો આપણે વહેલા જમી લીધું છે. તો મિત્રો, તો આપણે વહેલા ગુડ નાઇટ કરી નાખવાનું છે. તો મિત્રો, આજનો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બે લાઇકન દબાવવાનું તો ભૂલશો જ નહીં. તો મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં અને બધાને ગુડ નાઇટ અને બાય બાય.